જય હિન્દ ખેડૂત મિત્રો, વિડીયોમાં તમે ટ્રેક્ટર અને ટ્રેલર આખો સેટ જોઈ રહ્યા છો, તે મહેશભાઈને વેચવાનો છે. વિડીયોમાં તમે ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો. સોનાલિકા DI 35 RX, original company colour, company fitting engine, gear hydraulic complete, power steering, oil brake, 39 horse power, one owner, આખું ટ્રેક્ટર કંપની ફિટિંગ. સાથે તમે ટ્રેલર જોઈ રહ્યા છો, તે પણ વેચવાનું છે. વિડીયોમાં તમે આખા સેટની કન્ડિશન જોઈ શકો છો. ટ્રેક્ટર સોનાલિકા ડીઆઈ 35 RX, model 2017, one owner. આખા સેટની કિંમત 4,25,000, કિંમતમાં ફેરફાર કરી આપશે. આખો સેટ જિલ્લો રાજકોટ, તાલુકો જસદણ અને આટકોટ ગામે જોવા મળશે. ટ્રેક્ટરના માલિકનો નંબર નીચે આપેલો છે.